દર વર્ષની જેમાં વર્ષે પણ તિબેટીયનો સુરતમાં ગરમ કપડા વેચવા આવી ગયા છે અને અડાજન ખાતે આ ગરમ કપડા માર્કેટ શરૂ થયું છે તો સુરત મનપાના ગટર સમિતિના ચેરમેન અને ટ્રાફિક એસીપી ના હસ્તે આ માર્કેટનું ઉદ્ઘાટન કરાયું હતું સુરતમાં તિબેટયન માર્કેટ શરૂ થઈ ગયું છે તિબેટયન માર્કેટ છેલ્લા ઘણા વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી પણ સુરત મેટ્રોની કામગીરીને લે આ માર્કેટ હવે સુરતના અડાજનમાં ભરાય છે જ્યાં શનિવારના રોજ સુરત મહાનગરપાલિકાના ગટર સમિતિના ચેરમેન અને ગોરાટ અડાજન રોડના કોર્પોરેટર કેયુર ચપટવાલા તથા ટ્રાફિક એસીપી રિઝન ફોર એમએસના હસ્તે તિબેટયન માર્કેટ શરૂ કરાઈ હતી આજરોજ ટિબેટીયન રેફ્યુજીઓ દ્વારા સુરત ખાતે ગરમ કપડાના માર્કેટનું ઉદઘાટન અમે આડજન ખાતે કરવામાં આવ્યું છે સુરતમાં ડેબ્યુટી ટિબેટીયન રેફ્યુજીઓ દ્વારા છેલ્લા પચાસ વર્ષ ઉપરાંતથી શિયાળામાં ગરમ કપડાં વેચાણનું એક માર્કેટ ઊભું કરવામાં આવે છે અને સુરતીઓ ખૂબ મોટી સંખ્યામાં એનો લાભ લે છે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત મહાનગરપાલિકાના ચોક બજાર વિસ્તારમાં જ્યાં વર્ષોથી આ ટિબેટિયન માર્કેટ લાગતું હતું ત્યાં મેટ્રોના કારણે મેટ્રોની કામગીરીના કારણે આ માર્કેટનું સ્થળાંતર કરવું પડ્યું હતું તેના પરિણામે છેલ્લા ત્રણ વર્ષથી આપણે અડાજન ખાતે આ માર્કેટ એ લાવ્યા છે અને મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકાના સહયોગથી આ તમામ ટીબેટીયન ભાઈઓ બહેનોને તેઓના ધંધામાં જે કોઈ પણ મંજૂરીઓ મેળવવાની થતી હોય અથવા તો જે કોઈ ફોર્માલિટીઝ પૂરી કરવાની હોય તે સુરત મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવે છે આજરોજ અમારી સાથે અહીં સુરતના ટ્રાફિક એસીપી શેખ સાહેબ પણ ઉપસ્થિત છે તેઓનો પણ ખૂબ સારો સત્સાહાર અમને મળી રહ્યો છે હું ફરીથી જે પરંપરા સુરતીઓએ અને ટિબેટીયન ભાઈઓ બહેનોએ વર્ષોથી સુરત ખાતે જાળવી છે તે પરંપરાને હજુ આગળ વધી વધારી રહી રહ્યા છે તે બદલ હું ટિબેટીયન ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ટિબેટીયન સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ ખૂબ પડતી સંસ્કૃતિ છે ત્યારે આ રીતે દર વર્ષે શિયાળાના સમયમાં સુરતમાં આવે અને સુરતમાં ટિબેટ જેવો એક વાતાવરણ ઊભું થતું હોય છે તે ખૂબ આનંદની વાત છે બીજી એક વિશેષ વાત મારે અહીં જણાવી છે કે આ માર્કેટની અંદર વેચવામાં આવતા તમામ ગરમ કપડાઓ એ સ્વદેશી એટલે કે મેડ ઇન ઇન્ડિયાના કપડાં છે અને તેથી હું તમામ સુરતીઓને અપીલ કરું છું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે સ્વદેશીને પ્રોત્સાહન આપે છે ત્યારે આપણે પણ બધાએ સૌ આપણા ભાઈઓ બહેનો જે સ્વદેશી કપડાં જેનો પરસેવો ભારતના નાગરિકનો છે એવા પરસેવાના ઉત્પાદનોનો ખરીદી કરે અને સ્વદેશીને વેગ આપે તેવી પણ હું તમામ સુરતીઓને અપીલ કરું છું મેરા નામ સતન ગેહલ और मैं सूरत मार्केट का प्रेसिडेंट हूँ इस टाइम इस साल मार्केट कहाँ लगा है और क्या क्या नई है अच्छा इस साल मार्केट हमारा आलाजन के साइड के जाते है ऑपोजिट सरदी सागर एक विवाह क्या क्या नई है इस बार हमारा पास मेड तो इन इंडिया का कपड़ा ही है ज़्यादा मेजोरिटी पूरा मतलब कि किसेंट पूरा हमारे इंडिया के कपड़े चलते हैं इस टाइम पर और इस, इसी के हिसाब से हम लोग ये डिज़ाइन तो वगैरह बनाए हुए कितनी दुकानें लगी है अभी इस टाइम पर हमारा दुकान पचास सौ परिजी है अच्छा और क्या कहोगे किस तरह का कलेक्शन लाए हो या हाथ से बनाया है किस तरह इसमें मेहनत हाँ पहले कुछ वर्ष पहले जो हाथ का ज़्यादा मैन्यूफेक्चर करता था इस टाइम पर अभी सभी जो मशीनरी चल रहे हैं और तो हाई हाई क्वालिटी का मशीनरी वगैरह यूज़ करके उसके हिसाब से कपड़ा बनाना शुरू कर दीजिए क्या प्राइस रखिए कहाँ से शुरू है और कितने तक ये रखी गई हमारा जो टमेटन मार्केट का जो प्राइस जो है एकदम रिजनेबल प्राइस आता है और जितना कम से कम हो है उस, से होता है उसके हिसाब से लेते जी